રંગીલા rajkot વાસીઓ હરવા ફરવાના પણ શોખીન છે, ત્યારે આજે એક એવા દંપતીની વાત કરીએ જેમણે પોતાની કારને હરતું ફરતું ઘર બનાવી નાખ્યું. નવીન પંડ્યા અને કાજલ પંડ્યાએ વર્ષ બે હજાર અઢારમાં ચાર ધામની યાત્રા કરી હતી, જેમાં તેમને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારથી જ તેઓએ નક્કી કર્યું કે આપણે કારને જ જો હરતું ફરતું ઘર બનાવી નાખીએ તો. આ કારમાં તેઓએ કિચનથી લઈને રહેવા સુવાની પણ વ્યવસ્થા કરી નાખી. કારને હરતું ફરતું ઘર બનાવવા પાછળ રૂપિયા પચીસ હજારનો ખર્ચ થયો હતો. બે હજાર ત્રેવીસમાં પંડ્યા દંપતીએ આ કારમાં પહેલી ટ્રીપ કરી, સાથે જ socialmedia પર ગુજ્જુ કપલ ટ્રાવેલર તરીકે બ્લોગ બનાવવાનું પણ શરૂ કર્યું. અત્યાર સુધીમાં નવીન અને કાજલ પંડ્યાએ આઠ રાજ્યોની મુસાફરી કરી છે. ઉત્તરાખંડ, ગોવા, મહારાષ્ટ્ર, રાજસ્થાન, કાશ્મીર સહિતના સ્થળોએ આ કારમાં દંપતી ફરવા ગયું હતું.
ચલો, તો હું તમને સૌથી પહેલા મારું કિચન બતાવું છું. કિચનમાં છે અહીંયા મારો ચૂલો, કે જે ડબલ બર્નર મેં રાખ્યો છે. ડબલ બર્નર એટલે કે તે વહેલા મોડું થાય આપણે રસોઈમાં તો ફટાફટ થઈ જાય. પછી એની જ નીચે મેં આમાં રાખ્યા છે આના માટેના બર્નર્સ, બર્નર અને આ સ્ટેન્ડ્સ, જેથી કરીને એ અવાજ ના કરે ગાડીમાં આવી રીતે. ઠીક છે. આ ખાનું હજી વધુ ખુલી જાય છે. અહીંયા બાજુમાં ચમચી, ચમચા બધું જ આવી જાય છે. સાઈડના ખાનામાં કાતર, કિચનને લગતી બધી જ વસ્તુ રાખેલી છે, જેથી કરીને આપણને કોઈ પણ જગ્યાએ પ્રોબ્લેમ ના પડે અને રસોઈ ફટાફટ બની જાય.
તો આમાં આ રીતે બધા વાસણ બધા ડિસ્પોઝેબલ છે અને આરામથી આ બધું મૂવેબલ છે, કે જે આરામથી આપણને ક્યાંય પણ જાય તો એવી કોઈ અનુકૂળતા જ બધી આરામથી નીકળી જાય છે. તો આરામથી અત્યારે આ વયું ગયું પાછું અંદર. બહાર જાય ત્યારે સૌથી મોટી જરૂર હોય છે પાણીની. તો આ રીતનું અમે આ દસ લીટરનું આખું આવે છે, હવાવાળું જ આવે છે. આરામથી તમારે આ હવાથી દબાઈ પણ જશે અને ફૂલાઈ પણ જશે. આની જ અંદર તમે આ બુક રીતે બંધ કરી નાખો. અહીંયા નળ છે, તમે ક્યાંય પણ રાખો અને તમે આરામથી તમારા વાસણ ધોવા કંઈ પણ છે તો આ રીતે તમે અહીંયા રાખી દો. અને આ આ મારું ટેબલ જ છે જેમાં મેં આ રીતે રાખી આરામથી વાસણ બાસણ ધોવા છે બધું ધોઈ જાય. જ્યારે નથી જરૂર ત્યારે આ રીતે જાય. બીજી અમારી વસ્તુ છે આમાં જરૂરી છે એ ડોલ. તો મિત્રો, અમારી પાસે આ ફોલ્ડિંગ ડોલ છે. તમે ખાલી ડોલને નિહાળજો, આ ડોલ છે. આપણા ઘરમાં જે કોઈ બાલટી કયો કે ડોલ કયો જે કયો તો આ ડોલ છે. ડોલને સિમ્પલ છે, આ ખોલી જશે ડોલ અને આખી ડોલ મોટી બની જશે. તમે આરામથી આમાં પાંચ લીટર પાણી તમે આરામથી આમાં લઈ જઈ શકો છો.